વડોદરા ખાતે આયોજિત નરેન્દ્ર મોદી વિચાર મંચના શપથવિધિ કાર્યક્રમનો અંકલેશ્વરના અતુલભાઈ મુલાણીની નરેન્દ્ર મોદી વિચાર મંચના ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ ઉપર આવેલા મિલન પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત રાજ્યના 33 જિલ્લાના કેન્દ્ર મોદી વિચાર મંચના જિલ્લા અધ્યક્ષ, શહેર અધ્યક્ષ અને પ્રદેશના મુખ્ય સક્રિય કાર્યકર્તાઓ અને પદાધિકારીઓને શપથવિધિનો કાર્યક્રમ નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ પ્રમુખ ચેહરભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો. જેમાં ભરૂચ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચના પ્રમુખ તરીકે મંચસ્થ મહાનુભાવોના હસ્તે પુષ્પગુચ્છ સહિત નિમણૂક પત્ર એનાયત કરી અતુલભાઈ મુલાણીની નિમણૂક કરવામાં આવી હતી. અતુલભાઈ મુલાણી હાલ અંકલેશ્વરમાં પ્રકાશિત થતા પાક્ષિક ન્યૂઝ પેપર ગુજરાતનું ભાવાની તંત્રની સાથે ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ અને અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશનના ટ્રસ્ટી છે. તો સાથે ભૂખ્યાને ભોજન પીરસવાનું સેવાકીય કાર્યની શરૂઆત પણ વર્ષ 2018માં મિત્ર સાથે કરી ભૂખ્યાને ભોજન પીરસવાનું ભગીરથ કરી રહ્યા છે. આ પ્રસંગે નરેન્દ્ર મોદી વિચાર મંચના પ્રદેશ અધ્યક્ષ સહિત 33 જિલ્લા નિમણૂક કરાયેલા પ્રમુખો અને શહેરના પ્રમુખો સહિત કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.